મુદ્દાની વાતમાં આગળનો મહત્વનો મુદ્દો હવે લોકોએ સમજી જવાની જરૂર. જો તમે એન્ટીબાયોટિક્સ લો છો તો આ વાત, આ મુદ્દો ખાસ સાંભળજો. Indian Council of Medical Research દ્વારા એક અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો છે. ચોંકાવનારો દાવો કે 25% દર્દીઓને એન્ટીબાયોટિક્સની અસર નથી થતી અને આ અસર ન થતા દર્દીઓની સ્થિતિ ઓર વણસી રહી છે. ન્યુમોનિયા, ટાઇફોઇડ, ઇન્ફેક્શન આ તમામ જગ્યા પર એન્ટીબાયોટિક્સની અસર નથી થતી અને નવી એન્ટીબાયોટિક્સ ઓછી આવવી એ પણ એક કારણ દર્શાવવામાં આવે છે. એન્ટીબાયોટિક્સની અસર હવે કોરોના સમય બાદથી લોકો વધારે આ દવાઓ લેતા થઈ ગયા છે. કોરોના સમયે પણ વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા એક અહેવાલ બહાર પાડવામાં આવ્યો હતો કે એ વખતે માત્ર 8% દર્દીઓ એવા હતા કે જેમને એન્ટીબાયોટિક્સની એટલા પ્રમાણમાં જરૂર હતી, પરંતુ એટલો બધો ડરનો માહોલ ઊભો કરી દેવામાં આવ્યો હતો કે જે જુઓ તો એન્ટીબાયોટિક્સ જેને જુઓ તેને પધરાવી દેવામાં આવતી હતી.
દાદા, આમ પણ આપણે ત્યાં એક વ્યવસ્થા એવી થઈ ગઈ છે કે લોકો જાતે ઇન્ટરનેટ પર સર્ચ કરીને કેટલીક દવાઓ લઈ લે છે.
લઈ લે છે,
સૌથી ચિંતાની બાબત એ છે, આજે આઈસીએમઆરનો આજે રિપોર્ટ છે કે 25% કિસ્સામાં દર્દીઓને એન્ટીબાયોટિક્સ લેવા છતાં એની કોઈ અસર નથી થતી. કારણ શું છે? સામાન્ય ગળામાં ખરાશ હોય એટલે અઝિથ્રોમાઇસિન, મને પણ નામ ખબર છે, તમને પણ ખબર છે કે અઝિથ્રોમાઇસિન એન્ટીબાયોટિક્સ છે. અઝિથ્રોમાઇસિનની 500 એમજીની જે ટેબ્લેટ છે એ લઈ લો એટલે રાહત થઈ જશે.
દવા
આ જે વલણ છે અને આ જે એક આદત પડી ગઈ છે એન્ટીબાયોટિક્સ લઈ લેવાની, એના કારણે પરિસ્થિતિ શું સર્જાય છે કે જે બેક્ટેરિયાને નાશ કરવા માટે એન્ટીબાયોટિક્સ બનાવી છે એ બેક્ટેરિયાએ પોતાને મ્યુટેટ કરી લીધા છે. મ્યુટેટ એટલે કે એ બેક્ટેરિયા દવાથી પોતાનું રક્ષણ એમણે બનાવી લીધું છે, કવચ. એટલે જે દવા માર્કેટમાં અવેલેબલ છે એની સામે બેક્ટેરિયા પાસે કવચ આવી ગયું છે, એટલે એને કોઈ અસર થતી નથી.
એટલે અસર નથી.
અને જે નિષ્ણાંતો છે એ શું કહી રહ્યા છે કે એક તો આ જે સ્થિતિ છે એના કારણે જે મોટાભાગની જે યુવા પેઢી છે, જે નાની ઉંમરે એન્ટીબાયોટિક્સ લેવા લાગી છે, એમને આવનારા કેટલાક વર્ષોમાં એન્ટીબાયોટિક્સ અસર જ નહીં કરે.
તે
અને બીજું એક નિષ્ણાંતોએ ચિંતાજનક બાબત એ કહી છે કે એન્ટીબાયોટિક્સ આપણે ત્યાં નિયંત્રણ વગર વેચાય છે, ઓવર the counter મળી જાય છે, પ્રિસ્ક્રિપ્શનની જરૂર નથી પડતી. એને પણ જો નિયંત્રિત નહીં કરવામાં આવે તો આગામી સમયમાં 25% વાળો આંકડો 50% પર જઈ શકે છે, 75% પર જઈ શકે છે. બીજું કે એન્ટીબાયોટિક્સના અપડેટેડ વર્ઝન, જેમ એન્ડ્રોઈડમાં અપડેટેડ વર્ઝન આવે એમ એન્ટીબાયોટિક્સના અપડેટેડ વર્ઝન પણ માર્કેટમાં આવતા નથી, ઓછા પ્રમાણમાં આવે છે. એના કારણે પણ આવું થઈ રહ્યું છે કે બેક્ટેરિયા પોતાને રેઝિસ્ટ કરી રહ્યા છે મ્યુટેટ કરીને, અને એટલે એ દવાઓની અસર નથી થતી. આ ચિંતાજનક બાબત છે. અને હવે અંતિમ